વિડીયોની અંદર મેસી ટ્રેક્ટર અને થ્રેસર જોઈ રહ્યા છો. શૈલેષભાઈને થ્રેસર અને ટ્રેક્ટર આ સેટ વેચવાનું છે, વ્યાજબી ભાવે મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયોની અંદર ટ્રેક્ટર થ્રેસરની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર અને થ્રેસર બંને સેટ આખો વેચવાનો છે શૈલેષભાઈને. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે મેસી 7250 ટ્રેક્ટર છે. કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો. 2016ના મોડલનું ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, 100% કન્ડિશનમાં tractor, company colour, company fitting engine. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક શૈલેષભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાઓ ટ્રેક્ટર અથવા થ્રેસર તો શૈલેષભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ સેટ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ટાયર પણ એકદમ સારા છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો 60-70% જેવા ટાયર છે. ડોક્યુમેન્ટ પણ કમ્પ્લેટ. તેની સાથે એક થ્રેસર પણ આપવાનું છે. વિડીયો અંદર તમે થ્રેસર પણ ક્લિયર કટ જોઈ રહ્યા છો. NHTનું આ થ્રેસર છે, આ પણ આપવાનું છે ટ્રેક્ટરની સાથે. થ્રેસરના મોડલની વાત કરું તો આ થ્રેસર ન્યૂ મોડેલ થ્રેસર છે, સાવ ઓછું ચલાવેલું, ઓરિજિનલ કન્ડિશનમાં થ્રેસર. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. ટોટલ વસ્તુ એકદમ ચોખ્ખી નીકળશે. વધારે માહિતી માટે શૈલેષભાઈનો કોન્ટેક કરજો. હવે તમારે આ સેટ લેવાનું હોય તો કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની કિંમત 4.5 લાખ અને થ્રેસરની કિંમત 1,80,000. બંને એકી સાથે લેશો તો સારો એવો ડિસ્કાઉન્ટ પણ મળી જશે અને અલગ અલગ પણ લઈ શકશો. ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર થ્રેસર તમને તાલુકો છે બોટાદ, જિલ્લો પણ બોટાદ અને સમઢિયાળા નંબર 2 ગામે જોવા મળશે. હવે થ્રેસર અને ટ્રેક્ટર લેવા હોય તો શૈલેષભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ નામ 96014 વાળા નંબર પર ફોન કરી સેટ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.